એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
હા, પેલા ઉઠીને ગલ્લો સાફ કર્યો. હવે ગાડી વાળાને ફોન કરું તો ચાણા આવે માલ લઈને. હલો, અલ્યા ભલા મોણે તમે તો કેટલા રહ્યા યાર. અલ્યા ભલા મોણે મારે તો માલ ખાલી થઈ ગયો, હજી તમે આયા નહીં. અલે આજ ભલા મોણે સોમવાર થયો, હવે સોમવાર હવે સોમવારે તો આવો. કાલ તો જો કે રવિવાર હતો એટલે નતા આયા, પણ આજ તો આવો. એવું પાટિયા આયા? હારું જલ્દી આવો, ચમ કે હવે ગલ્લા માલ ખૂટ્યો, હવે બાર ગરાક પાસે જઈ યાર. એવું છે? હારું આવો તાન જલ્દી. એ હા હાય, ફોને ગગનમાં ગાતું છે કાચ રવિવાર, પણ એને તો ખબર કે આજ સોમવાર. ના એ તો નહીં આવે, પણ મને બીજાને ફોન કરવા દે. તો કે મારે હવે ગરાક પાસે જઈ ના ચાલે, મને બીજાને ફોન કરવા દે.
મારી આ મંદિર આવશે અંતર અમારા સોના રે અંતર.
લે આ તો કળવો જ લે, શી તાણે જતા રે, કોઈ સમજણ ના પડી. આ કાલ પંદર તો વાપર્યું તો કારે ગામમાં વીજળી પડી, પણ એવું ને એવું નહીં જાહેર આલ્યું કે આજ મરી ગયા એવું. પણ ના, મને જસુભાન જોન કરવી પડશે. તો આ તો સ્ટેટસ એવું વાગે એટલે મરી ગયા એવું જ વાગે. પણ મારે જસુભાન જોન કરવી પડશે, પણ ગલ્લે કોઈ બે એમ નહીં. આવતું જતું જાય ને તો કોકના બિહારી ને મારે જસુભાન ઘેર જવું પડશે.
લે આગેવાન, એ આગેવાન, હું કરો કરબો
હા રામભાઈ, કોઈ નહીં, ખાટલો ઢાળીને બેઠો તો.
એવું હતું એમ?
ઓવે, અને ચો ઉપરે રૂમાલ બુમાલ નાખીને તમે?
લે ના તમારું થઈ ગયું યાર. હું તો તમારે કોઈ વાતની ખબર જ નહીં.
એવું તો શું થઈ ગયું? હા, મને કશું ખબર નહીં. ગામમાં કોઈ મરી ગયું શું?
ના ગામમાં તો નહીં મરી ગયું, પણ બહાર મરી ગયું છે યાર.
ના હોય, કોણ મરી ગયું?
ઓય સંબંધી છે.
રાવતાઈ બહારનું હોય તો આપણને ખબર પડ્યા કે રે નહીં.
હા, ના મને ખબર નથી, પણ આ તો મેં ફોટા જોઈને તારા ખબર પડી મને.
ના હોય.
તો જો
અરે આ તો પેલા જસુભાઈ નો હાટું હે, અને આ તો કશું થાય એવું જ નતું આને તો.
તો પછી તાન આપણે ને આટા કટ્ટા જેવો હતો મોણે યાર.
તો આ મારા વાત તો હતો નહીં યાર કડવાઈ.
તાણ પણ અત્યારે મોજ ચાલે, આ જવું પડે કો.
ઓહો, જબરું કર્યું તાને.
તાણ
અને જસુભાઈ આપણે તો કોઈ વાત નહીં કરી.
પણ જસુભાઈને ખબર હોય તાણા કે આ તો આપણે ફોનમાં જોયું તાણા ખબર પડી. હા તો
એવું છે એમ ને? તો જસુભાઈને જોણ બોણ કરી છે કે નહીં તમે?
એ મને ખબર હે, હું તો નહીં કરી, હું તમારે પાળ જ આવે ડાયરેક્ટ.
તો ભાઈ જોણ કરવી પડે જસુભાઈને.
એ આપણે જવું જ પડશે નીકળતા.
લે હડતા.
લ્યો
પણ જગુબા, એક કેન્ટીન બિસ્કીટ આલજો.
હા હા, ખરા એન્ડે મુર્ગો હાથમાં આવ્યો, ઓનો બે હાર દઉં. બિસ્કીટ તો હાલો, પણ મારે એક કામ કરવું પડશે. ખાલી કલાક દખે દુકાન બે, કલાક દખે દુકાન બે, હું જસુભાન ઘેર જઈને પાહો આવું. ફાઈનલ? હા તો બે હેતાર.
હટાવજો પણ હો,
અને તારું લેવાનું તો
કેન્ટીન બિસ્કીટ લેવાનું.
હાલો, ટેન્ડી બિસ્કીટ અંદર પડ્યો, અંદરથી લઈ લેજે. કોઈ બાજી લેવા આવે તો હાલતો નહીં હો.
હા, પણ તમે હટાવજો, મને નિહાળ જવાનું હો.
હા હું હાલ જ, હા વાંધો નહીં, હજી તો વાર છે ને. હા નહીં, પણ હું તરત જઈને આવું. હા બેટા, હું જાઉં.
પેલા પેલા કડવાઈ જે તો મરી જાય હતા નહીં, હટ્ટા કટ્ટા હતા. હા,
એટલે યાર શીખા હું થયું ભગવાનને જે ગમી એ ખરું તાન.
પણ કોઈ આવું થાય એવું હતું નહીં. રાવતાઈ રાવતાઈ આ જુઓ કે કેવા હુતા હે.
વાત સાચી. હા એટલે આ લાજ શરમ છે લગી રે.
પેલો આઢું મરી ગયો. હા, અને હમણાં તો લીલા લેર શું જુઓ.
કેવા ઊંઝા છે પણ આ તો જાણે આ ગાદીમાં રાજા ગોળ પડ્યા છે.
ઓહો હો,
એ દુશ્મા
હા
ઓકે.
લાજ શરમ છે નહીં કોઈ તમને?
હા હા આગેવાન, હા રાતે
હા, વાતમાં તમને કોઈ ખબર બબર લાગતી નહીં?
હા આયા
હે, વાતમાં કોઈ ખબર નહીં?
હા ના, અમને લીધે પચીસ વીઘા જમીન.
જમીન નહીં,
હા,
જમીન જવા દો તેલ લગાવવા.
વાત વાત
વાતમાં કોઈ ખબર નહીં. પેલા તમે બેસજો, બે હું પાણી ભલાવ. બે
આવા ને આવા માણસો ઊંઘમાં કાઢે છે. અરે તારા દુશ્મન હતા જ બે, અમે કાયમથી આર્યો તો બહુ દુશ્મની હતો પાછો.
મૂળ તો આ દુશ્મની જ, દુશ્મન જેવું. હા હા, પેલા બચારા હાડું આવે તો ખબર આવતોય નહીં.
તારા પાણી પાવાની એ તાકા
તે રાતે ખબર હે ને બારોબાર નીકળ્યા તાણે.
આપણે આપણા ઘેર ઊંઘાડ્યા.
હા, હેડ્યા તા બચારા રાતે.
આવા ને આવા આઢું
હા, લો
પાણી પીવા પેલા, પછી
પાણી હું પીવાય યાર, પાણી પીવાય રાશી નહીં.
લો તમે.
પાણી નહીં પીવું.
છે
તમે બેજો હોય વાત કરી અમારે બે પેલા.
બેહો બેહો પેલા બેહો.
તો ભલે હું થોડુંક પી લઉં, બીજું કોઈ નહીં.
હા, તમે ત્યાં પીએ રાખો, તમારો બેડો પાર જ છે.
તમે તો રોટલા ખાઈ લેહો પણ અમારે પાણી ના ઉતરે.
હો ઘરે. હા હા
હા, રોટલા બીજે જ હું ખાઈને બેઠો. આ તો બહુ હતું ખબર હે.
હા, એ તો ખબર. હે.
હા
હા,
આ તો અંદર ઘરમાં બફારો મારતો હતો તે હું વળી કહું ટાટા સોયા હારા બે આવું ત્યાં તો તમે જુઓ ને તો થોડીક લેર આવી તારું.
હોવા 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 હા હોવા
તમે જો તો આખી વોચ મેં કઈ જી.
ઓ હવે તમારે વાયરાનું લેરું આવે તો ઊંઘવા જ આવે, બીજું શું આવે તાર?
હોવા હોવા.
આ ચો ઠંડો હેમ વાયરો આવે.
અને હું હું શું કહું, હા, વાતમાં કોઈ ખબર નહીં સાચું?
એટલે કહું તો હું પચીસ વીઘા જમીન રાચી હતી, પણ એમાં તમે કોઈ કીધું નતું, કારણ કે બારોબાર કેટલો
એટલે યાર પચીસ વીઘા જમીન મેલો હળી.
છે.
પણ તમારે એક વાતની ખબર હે?
માના કોઈ વાત બીજી વાતની કોઈ ખબર નહીં હો. કોઈ હું ચોરી બીજી કરી નહીં કે ચો હાથ બીજો માર્યો નહીં યાર.
હા, શું ચોરી બોરીની વાત જવા દો.
હા,
તમારો આઢું આપ થઈ ગયો, ખબર તમને? ખબર છે કોઈ?
કોને કીધું લે?
બેહો
બેહો બેહો, તમે બેહો બેહો.
હા, એ બધું જા દો, મસ્કરી ના કરશો યાર.
બેહો શાંતિ બેહો.
અલ્યા તમે ફોનમાં જો.
એટલે આ મસ્કરી નહીં કરતા. તમે ફોન જોયો હવારનો?
મારા જોડે ચો હાલે ફોન પેલું ડબલું હોય ને ચકરું આવું
હા,
એવું છે એમ?
પેલા કંપનીના ફોન આવી કાલે હમણાંથી લગભગ રિચાર્જ નહીં કરાવી છે.
આવતે આપણે પેલો ફોનમાં બતાય ને.
હા
અને કોને કીધું લે મારો આટલું મરી ગયું? મારો આટલું લે નહીં મર્યો.
એટલે અમારા વાસો, અમારે વાસો બટાકા નહીં.
હા જો તમારા આઢું જ છે ને.
આ કોણ છે? આ કળવાઈજી નહીં તમારા આઢું?
શું ને
હા લે,
હા,
તો આખો દાડો ઊંઘમાં જ કાઢ્યો તો હું યાર.
અરે ચાના આવું તું લે મારા આઢું કે હા ચાને થયો આગેવાના બધું.
કોઈ ખબર જ નહીં વાત ના. અમે તો અત્યારે વહેલું જોયું ફોનમાં.
અમે ફોનમાં જોયું એટલે આમાં તો હું આગેવાન પાસે ગયો.
મેં કીધું જસુ આયા કે આપણા જોડે રહ્યા નહીં, આવું થયું તો
અલે આની વાત તો મને ખબર નહીં કે મારા આટું ચાને જતા ને હું થયું, કોઈ વાત મને ખબર જ નહીં યાર.
હા, અમારા મનમાં કીધું અમે અહીંયા ખબર હશે, પણ બે ના રિહાણા હતા ને તો કીધું આપણે નહીં કીધું હોય.
અલે યાર મારે રી ના ઉપર કોઈ રી નહીં હોતી, તો અમારે અમુક ટાઈમે બગડે એ ટાઈમે અમે બે જણા અલગ થઈ જઈએ. બાકી મારા આઢું પર તો મારો પૂરેપૂરો વિશ્વાસ છે યાર.
મારા મન કોઈ જસુભાઈને ખબર હશે, બરાબર?
હા
પણ આ ઝઘડામાં ઝઘડામાં કહું રોજ રોજ રહેતા હતા બે જણા, એટલે કદાચ કીધું ના હોય એમને.
બીજું કોઈ નહીં આગેવાન, આ નકરું દારૂ પી પી આર્યું મરી ગયું અમે, કારણ કે કોઈ રોટલો ના હાલતું યાર.
ના ના, દારૂ નહીં પીએ. આપણે પેલી પમદાર વીજળી નથી પડી, એ મને લાગે એવું હોય વીજળીના જ મરી ગયા લાગે.
હા
હા,
બીજું કોઈ નહીં આગેવાન, આવે કુ
હવે એક કામ કરો, રોહો નહીં, મારી વાત સાંભળો.
હવે જે થવાનું તે થઈ ગયું,
આપણા ગામના ચાર પાંચ જણા વાહના જઈએ, બરાબર?
એના જોડે પૂંચી ખાવાય કોઈ નહીં.
એ તો વાંધો નહીં, પણ આપણે અહીં ઘર ઘરના જવું પડે, બરાબર?
આપણે જવું તો પડે યાર.
આગેવાન વાત વાપરો, હું થોડાક પૈસા લઈ લઉં અંદરથી ઘરમાંથી,
હા હા હા, લઈ લો. હોવે,
ના ના, લઈ લો લે.
બીજું કોઈ નહીં, કારણ કે કોઈ હતું નહીં આગળ પાછળ, કારણ કે મારા હારીએ ચાર વર્ષ પહેલા મરી ગયા
એને કોઈ હતું નહીં પાછું. બરાબર,
વાત સાચી.
અને કોઈ વામો કોઈનો દોરો બાંધવા માંગતું નહીં યાર.
ના ના, વાત સાચી.
દારૂ પીતા પાછા.
લે જસબા,
અલે આ જગબા
એ આવો
એટલે જગુભા આવો
આવ.
અલ્યા ભલામણ હવે આમ તો રોમ રોમ ના કરવાનો હોય યાર.
હા
આવો આવો.
વાહ, વાત સાંભળી.
એટલે વાત તો હાલે જો આપણી ખરેખર તમે નહીં મોનો આ વાત હું હજુ માનતો નહીં.
અલ્યા ભલામણ તમારા આઢું જતા રહ્યા આમાં કહેતા નહીં યાર.
એટલે જગુભા તમને કેને કીધું?
એટલે હું વિડીયો જોયો,
અરે અમે વિડીયો જોયો તો બધો.
અમે તો ફોનમાં જ જોયું તાળા અમે આયા યાર.
એટલે મોવારી જસબા ઠપકો હાલવા આવ્યો તો
અહીંયા તો ખબર જ નહીં લ્યો.
એવું હતું
એવું હોય
હા.
બસ હવે બંધ હાલો, હવે આપણે જવાનું કરો.
એટલે હવે રોહો નહીં, હોય હા, ખમૈયા કરો, ખમૈયા કરો.
હા
રૂમાલ લેતા હોય એમને ના રોવાય યાર.
જો હળો, રૂમાલ બુમાલ લેતા હળો.
લે જસુઆ રાત એટલે આપણે હાડી બીજા ભેગા નહીં થયા.
હા, થયા નહીં યાર. તો મને આ મુએ માનતો નતો.
વાત વાપરો હવે આગેવાન રઘુભા, રાતે હું થોડાક પૈસા લઈ લઉં પોચ પછી, કારણ કે પછી શીપુલ લઈ જવાના છે, કારણ કે બીજું કોઈ નહીં હાલ.
હોવે હોવે, હા, સો ટકા.
હો વાત વાપરો, હું કહું જગુભા તમે બેહો, હું થોડાક પૈસા ને લઈને આવું અને રૂમાલ લેતો. હા લેતા. હો
રૂમાલ લેતો.
લે રાવતાઈ, આ માણસ કેવો હતો સાચું કહો.
હા ના, જબરો મોણા હતો પણ આ ચો માનતો તો અમુક આ ગણતો જ નતો ને.
મોળો એક નંબર હતો.
આ બે એવા કટ્ટા દુશ્મની હતી ને એટલે
જબરજસ્ત પેલો ધણી બાપડો ઘર ભૂલી ગયો.
બે મને કેવું લાગ્યું ખબર? આ બે લડેલા હે એટલે લગભગ મને નાયક કેમ રાયું હોય
હા હા, ઈ મોય આ ટૂંપો બૂંપો નહીં કહી ગયો.
મને એવું જ હતું તાન જગુભા.
તેમ તેમ કે અરે બે લડતા એવા તું તારી ઉપર આવી જાતા
વાત સાચી. હા
અનેક દાડા આયા હતા ખબર તે આપણે આપણા ઘેર ઊંઘાડ્યા હતા.
તાણ.
તારા હાર જોખી ના પાડી દીધી હતી.
રાતે
હા
હા, લે
આગેવાન લો હારો ફટાફટ. હું કહું
હા
હા,
કોકની ઇકો કરવી પડશે હજુ તો હું કરશો પછી?
ઇકોમ તો ચાર જણા આવો જાહો. આપણે શિવાભાઈની રિક્ષા બોલાવી દો.
રિક્ષા બિક્ષા કરો હા તો ચાલે.
હા બરોબર.
ચાલે.
હા
હવ હવ
શિવાભાઈ રિક્ષા કરવી એમ?
હા
હા તો હતો ને, શિવાભાઈ રિક્ષા કરી નાખી.
લડતા આગળ જઈને ફોન કરીએ.
લો લો.
લે હળો.
તે રાવતાઈ
એટલે વાને લાજ શરમ સતોડીએ.
અરે સાચું રોવા ખોટું રોવા
એટલે આ ખોટા ધતંગસી ચો વાજે માહોય આવતું નહીં યાર.
શી ખબર? આમ તો કે મારો આઢું આઢું, આમ તો કે કાઢી મેલ્યો તો ખબર હે કે?
હા જગુભાઈ, તે તો રાતે બાર વાગે પેલા એના હાડું કાઢી મેલ્યો હતો, બરાબર?
હા
ખાવાનું નતું આલ્યું, ખાવાનું.
તો હવે હું રોતો છે યાર?
અમે જ્યાં ને ત્યાં તો એ લોબો પેલો હાથી પડે એમ પડ્યો હતો.
હા ના હોય.
અને નાખવાના ચેવ બોલાવે, બાર મહિનાનો બાવો હતો ને એવી રીતના.
લગી રે ખબર નહીં. બોલો
લડા આપણે એના ભેગું ભેગું રોહો.
હા હડો, ઓહો હડો.
પેલા ભૂંડ ગોળ ભૂંડ ગોળ નાખોરો બોલાવતો હતો. બોલો ચાલો
લડો. ઓ જસુભા, હાલ રોય કોઈ દાડા નહીં વળી. હવે મરી ગયો ચો પાહો આબાનો હે,
ઠીક છે, હવે કોઈ મરી ગયેલો પાછો આવશે યાર?
કશું નહીં આવે. એટલે જુજી આવી મને હું આવે.
અલે જગુભા, જીવતે જીવ રોયા ના હે, બરાબર?
હા હા
અને મરતા મરતા વરવા શું ખબર?
વાત વાત સાંભળો, આપણા શિવાભાઈ બોલાવીએ ફોન કરીને. હા શું કેવું?
ના બરોબર.
થોડુંક કાઠી સાથી રાખું નહીં
હા
આટલા દાડા કાઢી જ રાખી જ તાર.
પેલો રૂંગુના. હા એટલે વાત વાપરો, હું કહું શિવાભાઈ રિક્ષા બોલાવી દઈએ આપણે, પણ વાત વાપરો, ગામને એક બીજા બે આગેવાનો બોલાવીએ એટલે આપણે થોડું સારું લાગે.
હા બોલાય બોલાય
બાકી ચાર જણાથી
એટલે રાવતાઈ
પણ કોઈનામાં જો તારા તારા આવે કોઈ
હવે કોઈનામાં વ્યાજ નહીં નામ્યો તો એનામાં કોણ આવશે?
તો હાચીઓ ના કોઈ ના આવે ભાઈ.
તાણ
હલો હવે તો તું એકલો જ જાય,
વાત વાપરો, હું કહું આપણે બે ચાર જણા બીજા આગેવાનો બોલાવી દઈએ એટલે આખી રિક્ષા ભરાઈ જાય તો પારું.
હા
કોઈને લેવું નહીં, કોઈને લેવા નહીં. હેડો
હા
હા
હવે તો આપણે જઈએ ચાર જણા.
નહીં લેવા
તાણ ખોટે ખાલી વગોવશી.
ઓય
એ વાત એ સાચી વાત.
તાણ
હા લો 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 હા
એ તો બે લઈ જાઓ. લે હડો.
લડો.
હો
લે ચોથી હેડે આવો હો, જોર કરે.
એટલે વાટા તને બોલતા નહીં આવડતું?
ચમ
આ હું લઈને આવ્યો તું અત્યારે?
અને ચાહે રેડલું બેડલું લઈને આવ્યો તું.
આ જતું રહ્યું તું. આ મારે એટલું ખોવરાવશો તમે.
એ તો જા ક્ષેત્રમાં જ જા.
ના ના આપણે જવાનું નહીં, પેલા જસુભાઈ આઢું મારી જાય યાર.
તે મારો હે ને હાથું, એ જસુભાનો હાથો મારો હું મહેમાન
એટલે મોટો આપણો મહેમાન થાય.
અબે તેરી જાત તેરી જાત કા ભેજા મારું ઓઢા, તને બોલતા નહીં આવડતું?
તમારો. ચમ
તાણા તો એ આપણો મહેમાન નતો
પાંચ વર્ષથી તો કહેતા હું હગું કરાવું, પાંચ વર્ષ આ મરી જાય શાંતિથી એટલે
બસ તો તું એ રહ્યો તંજા થા ને ના બોલ કોઈ નહીં.
હારું તું ઉપર જે લે, ઉપર હજી હારું ઉપર ઉપર તું વાત
તે જો સોના મોના જાતા હોય
હેડો આપણે હેડો.
વાપરો, બીજું કોઈ નહીં જગુભા, આ ખંટાતું નહીં.
હા
એટલે આટલું મારો હોય એને હું લેવા દેવા, મારું કેવું એમ કર્યું આંખા આવ્યો તો કેટલું સારું લાગો.
હાલ તો લાગે.
ના ના આ બળતણમાં બોલે બીજું કોઈ નહીં.
આ બીજું કોઈ નહીં, આ પેલી બરતરા બોલા બરતરા.
ઓય
એ કોઈને દોરો નહીં ચાલે ને એટલે, કે કોઈને હાથે નહીં ચાલે ને એટલે.
લેડો
એ તો જશો જે થવાનું થઈ ગયું અત્યારે હડો આપણે.
લેડો હાલો આપણે મોડું થાય હેડો.
લો હારો લે, એ ના આવે તો ફરક પડવાનો લે. જગુભા વાત વાપરો, શિવરામના કારણ કે વાંકણ ગારાની રિક્ષા ફસાઈ જતી હતી ને રાવતે,
ઓ જસુભા, હા
હવે તો બરોબર ગોદરે હોવા પડે.
તે પેલા કોઈ ગોદરે તમે બેહેરો.
હા
એ વાત બરોબર.
ના ના સારું,
હા તો સાલો ખોટા ખાલી હેરાન થતે.
હા આ
ચાલો
ના ના વાત
વાત આ વાત વાપરો, હવે મારા
નવો ગારો હતો જગુભાઈ.
ફસાઈ દો.
આઠું ઘર આવી ગયું એટલે તમે તમારે તમે તો રોક ના રહો તો મારે રોવું પડશે બીજું.
ના ના બધાને એવું પડે
ના તમારે તો રોવું જ પડશે.
લા અલા આપણે ઓમ રૂમાલ નાખવો પડે.
થોડું થોડું ઉકાળો ના
હા ના ના
ચાલ
મારા અઢ મારા મારા કરવઈ આઢુરે
તારે આવશે તે કોઈ દેખાતું તો નહીં.
હા, એટલે કાઢીને ના જા, સિદ્ધપુર ભેળા નહીં જાય.
શીખવે હટ જોઈએ તો ખરા.
લે હાલો,
મારા
ઊભા ઘરમાં જો, કોઈ દેખાતું જ નહીં.
શીખે કાઢી નહીં.
પૂછો પૂછો.
એટલે જસુભા
જગુભાઈ જતા મારા
ઓય
ભગવાન ના હું ગમ્યું લઈ લીધું.
એટલે વાત આવે મને જોવો
એટલે હવે જે થયું થઈ ગયું.
હા સોનારો
તો ખરા, વાત તો આપણો કોઈ દેખાતું તો નહીં ઘરમાં. હા હા બીજા કઈ રહેતા હતા
જગુભાઈ આપણને આયા પેલા ગાડી નાખે, મારા જુના કાઢી નાખ્યા, શીપુર ભેગા કર્યા.
એવું? હા તો તો રો તો
મને આ બધા દેતા
એ બસ આમાં કોકને પૂછો જ ખરા તો ખબર પડે યાર.
તાન યાર રોય રોય દાડા નહીં વળી.
રોયા આટો કોઈ હાજર નહીં થઈ જાય.
તાણ
મારા કોક દારો આબુ તો હવે તો ઉતરવાનું આઢું.
હા ચાલશે, એક હતો મરી ગયો વળી, બીજું શું થાય?
તાણ હે ઈકણ આયા તા તો ખવડાવતા નતા.
ચાલો,
હા
અમે એકલા જ હતા.
જગુભા, હા અમુ થયું ખબર હે?
હા હા
આપણને ડાયરેક્ટ પૂછ્યા વગર ગમો જે છે ને બીજા વડીલો એટલે બારોબાર મારા આટલું ડાયરેક્ટ શિવપુર ભેગા કર્યા. એટલે વાત વાપરો, આપણે હવે ડાયરેક્ટ શિવપુર જ જઈએ.
કે કર્યા વગર ના જવાય યાર આવતા.
હા વાત સાચી છે યાર.
આપણે હવે ડાયરેક્ટ શિવપુર જવું પડશે ચારે ચાર જ.
એટલે યાર એમણે ના જતું રહેવા નક્કી કરવું પડે નહીં.
અલા બારે બાર પેલા પછી મને પહોંચે પેલા પછી બધી રીતનું વિધિ કરી નાખશે યાર.
પણ એરા આ તો કે રહેતા પેલી ઓળી રહેતા.
હા જગુપા, એક આની ઓયડી હતી અને એક પેલી ઓયડી રહેતા પેલા ત્રણ ફુરિયા વાળી.
હા હા આ તો કદાચ છે નીકળી ભાઈ લેવા ગયા તો હે,
હા વાત સાચી, ઈકણ બધું
આ તો લઈને આવતા આવે તો કદાચ.
જગુભા ભાઈ તો કોઈ નહીં લે આગળ પાછળ, હું તમને કહું તો હું.
પણ મરી ગયા પછી ભાઈ કોમમાં આવી
હા ભાઈ વાહના હોય ગયા.
હા તો હજુ એટલી ઘણા આવતા હશે નહીં?
તાણ કોક તો હશે યાર.
હોવે બે હવે હવે
હા મારા જગુભા જતો રહ્યો.
બસ મારો
મારા ચોકર ઉતારવું.
હા હારી ના ઉતર ગયો.
કસ મારો
હા ભાઈ જગુભાઈ, હા વાત જોવી નહીં આપણે.
ઓહો
એ મુવાને મરતોય ના આવડ્યું લે. આટલા બધા હું આગેવાનો લઈને આવ્યો હું.
ઓ તારી તે તારા વાળી કરી એમ ને?
અલા તને મરતોય ના આવડ્યું લે. આ બધા આગેવાનો એમને આયા મારા અંગાત.
એટલે તું આ ચાર પાંચ જણા લઈને આવે એટલે તું મારી મશ્કરી કરવા માંડ્યો એમ ને? એમ નહીં તો જીવતા બે આણું રાખ્યું મારું એમ ને?
હા
મારા તો જ અલ્યા હું તપાસી તું.
અલા જગુભા જીવતા એટલે મારા આઢું.
આ તો કરો જી.
અલ્યા ભલા માણસ તમે બે નાટક કરો હું લ્યા
અલા હાને નાટક યાર, આ જુઓ તો ખરા.
તાણા.
અલ્યા આગેવાન તમને યાર ખબર નહીં પડતી યાર.
એટલે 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 ઉભા રહો. આ ચલાઈ.
ચાર ચાર પાંચ પાંચ દસ.
હા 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 આ ચલાઈ.
હા
મારા આટો લે કમ્પ્લીટ.
તારા આટલું જીવો.
એટલે મારા મનમાં કે કદાચ એને હાથમાં હોય કે ના આવ્યું હોય કે મારા આટું ક્યારે આયા અને મારા આટું હું મળીશ નહીં તાર સુધી કે ચાર નહીં ચલો, પણ આના મારા આટું ફાઇનલી ફાઇનલ.
અઠ મુવા તારું જાય બેટ તારું. એટલે તને આ મશ્કરી કરવા તું મારા ઘેર આવ્યો તો એમ ને?
એની પેલા ડાયર.
એટલે નહીં, એટલે પેલી બે તારી મશ્કરી કરી હતી એટલે એનો બદલો વાળે એમ ને ત્યાં જ.
હા
તો તો બરોબર વાત સાચી છે. તો
હા,
એટલે એવું નહીં યાર, કોઈ એવું વાત નહીં જગુભા, એવી વાત કોઈ નહીં.
હા તો
આ તો વાત થોડીક આગળ બહુ જૂની હતી.
કેવી?
હા એ નાઈ ક્યાં જીવી હો.
એટલે હું શું કહું તમને
ના કેવી પડશે આટલું તાણા.
બરોબર, એ તો હવે અમારી આબરૂનું શું યાર.
રાવતા, પણ તમને આવું બધું કીધું કને?
હા
હા
કને કીધું તમને?
જો અમારે કોઈને કીધું નહીં.
તમ
હા
હું સવારે ફોન જોતો હતો તો તરત તમારો ફોટો આવ્યો, એટલે મેં કીધું કળવાઈ જતા રહ્યા છે,
હા હા
હોમ શાંતિ વાળો તારીખ ને બારીખ દિવસે મારી દીધી હતી.
બરોબર. ઓમ શાંતિ વાળો. પછી હું અહીંથી રૂમાલ લઈને ઉપડ્યો આગેવાનના ઘેર.
હા
તો આગેવાનને કીધું હેલો ઉભો કળવાઈ જતા રહ્યા, આપણે જસુભાઈ કેવું પડે.
તારીખ
જસુભાઈ તો જ્યાં, એટલે આ તો કે પેલા ભૂંડ ગોળ પડી રહ્યો હતો મોસમ, તો વાત તો ખબર નથી કોઈ.
ઉભા રહો, તારીખ ત્રીસ મારેલી હતી અને સોમવાર, અને તમારો ફોટો હતો હાર હાર પહેરાયેલો.
હા હા એમ નહીં, એટલે લખેલું તું ને તો કળવાઈ.
એટલે મોરકું કરવા જતા રહ્યા કરવાઈ.
એ એટલે આ ગામમાં તો કેટલાય કળવાઈ છે માર જેવા.
હા
ઓવ
પણ જસુભા તમે હાલ વાત કહેતા હતા એનું ચોખવટ કરો.
હા
એ વાત નહીં જગુભા, હવે એ વાત ના હવે દબાઈ દો ને યાર કોઈ.
ના ના કેવી પડશે, દબાઈ મીન નહીં આવે.
હા નહીં
હા
વાતમાં શું આપણે?
કે આજી બરોબર જ જમાઈ.
ના ચાલે ને, અમારે તો આબરૂ જાય.
હે હે
હે
હા
જગુભા, આ ઓછો નહીં, તમને ખબર હે ને હું અડધી રાતે આવતો ત્યાં તો તમને તો ચી વાત નહીં નહીં ખબર કો.
હા
હા એ એ બધું જવા દો પછી ગયું જગુભા.
ના મેલ નહીં આવે, ખુલાસો પાડો.
કોને ખુલાસો પાડવો પડે.
હા તાન વાત અભરો રાખ.
હા
તમારી અમને આવશે અંતર મારા સોના રે, અંતર મારા સોના રે.
બોલે.
આટો ચો લાગે લે મજબૂત ફોટામાં બે આનું નો કરવઈ. તારીખ ત્રીસ સોમવાર. અરે ફોટો ને ડાયરેક્ટ સ્ટેટસ ચડાવી દઉં એટલે કરવીને દેખાય ને એટલે કરવી જોઈ. હવે મસ્કરી કરવા અમે મારા જોવો છે ને ચડાવી દઉં નહીં. યાદ તમારી આઠું મને આવશે અંતર તમારા હુનારે.
અંતર તમારા હુનરે. <laughs> આ તો તમે ફેમસ. એ અરે બટન દબાવો એટલે ફેમસ. <laughs> જતો રહ્યો, આવો જતો રહ્યો.
આવી મારી મશ્કરી કરી યાર.
આવી મસ્કરી કરી હતી જગુભા.
એવું છે?
હા,
એટલે ભલા મોણા તમારી મસ્કરીમાં મસ્કરીમાં અમારી આબરૂ શું?
તાણ
અલા પણ ઈવન શરમ આપી જોવો કે.
બોલે તમે બે તો અમે નાટક વાળા છો, ગજનું ગજ કરીને મેલી.
ટાઈમથી આવા એટલે હોય હંગા તો હાજા મરી જાય તોય ના આવે યાર.
એમ નહીં યાર, અરે મોટા હોય તો ઈવન ના ભોના આવે યાર.
એ કડવાઈ, તમારું વાપર્યું તો મેં ઘરનું કોઈ કહેવા નહીં ને બારોબાર આયા.
હા
તો ભલા મોણા પૂછ્યા ને પૂછ્યા યાદ
વાત સાચી આગેવાન.
તાણ
આયા હે.
એટલે પૂછે ને પૂછ્યા આવો બરોબર. હવે જેવા આયા છો ને
તો
હા,
એવા જતા રહો, નકર જો કડવાઈનો કાળ ન થાય ને રોડે થઈ જો ને કયા પછી નહોતું થાય બરોબર.
ચા નહીં મેળવી
ચા એટલે હવે તમને ચા નહીં પાવી, તમે તમારે જ્યાં જે પગે આવે ને એ પગે હેડે તો ટાઈમ નહીં, એકે નહીં પાવી બરોબર.
બે વધારે નહીં, ખાલી ત્રણ રકે બી. હા
આ તો હે આ આગેવાન છે એટલે વધારે કોઈ કહેતો નહીં,
તો બે આઢું એક જેવા જ છીએ.
હા,
નકર અમે ખોટું મારે યાર હાથ ઉપડી જાય બરોબર.
અલ્યા ભલા મોણા આ તો લાડવા ખાવાનું કહેતા હતા.
અલે હા, હું તો શું વિચાર્યું તું,
સિદ્ધપુર લઈ જવાનું કહેતા હતા, સિદ્ધપુર.
હું તો વિચાર્યું તું કે આગેવાનને પોટ લાડવા ખવડાવું અને પોટ લાડવા હમણાં રાવતાય ને અને અમારા બટુક ને કુ સો લાડવા ખવડાવું, કારણ કે એક વધારાનો જતો રહ્યા આગેવાન જોડે.
એટલે તું હું લાડવા ખવડાવી બુડા ચેકની આબરૂ કાઢી.
તાણા
એ નહીં, એટલે તને એટલી તો ખબર પડે હા, તું મોટો હે ને હું નાનો હોય એટલી તો શરમ આવક નહીં આવતી તને?
હા હા,
ભલા મોણા તમારે આવી મજાક.
હા આવું બધું વિચાર તો તને શરમ આવે યાર.
એ તો જે થઈ ગયું થઈ ગયું. હવે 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 વાત સાંભળો.
તું હજી યાર ઉપર ન કયા
હવે શાક રોટલા અને ચા, અને ચા ના હોય તો રા ના બા લાવી અમને ચાર જણા જમાડી અને પછી અમે જઈએ.
એટલે આમાં નહીં ખાવું.
હા જશો, હવે જિંદગીમાં તારો વિશ્વાસ ના લેવાય.
હા,
એ એ આગેવાન, આ તો તમારી અને જગુપાન બેને થોડી શરમ રાખું ન કહે ઓન ઊભા ખેતરમાં દોડાવું, ઊભા ખેતરમાં
હા, વિશ્વાસ ના થાય. હા
એટલે નહીં જમાડવાનું જગબા
નહીં તમારા તું આવે ને
અલ્યા ભલા મોણા મારા ગલ્લે પેલા બીજાને બિહારીને આવ્યો પેલા ખબર હે આપણે કુંવરજી છોકરાને તો
એવું? હે, અલે તારી ગલ્લો હુનો મેલાય યાર.
લે નતો મેલો પણ મત તો વાભડ્યું મૂકો આપડા હગા યાર.
હારું, એ બધું જવા દો. હવે આની વાત બાર બાર ચોય પાડતા નહીં, કારણ કે પબ્લિક ને ખબર પડશે ને તો પછી આપણે બે ઓની ના થઈ જાવ બધી રીતના. એ બધું જવા દો. હવે બે રકી બી ચા મેલ દો અને ફર્સ્ટ ક્લાસ.
ચાય નહીં પાવો અને લોટો પાણી નહીં પાવો.
હા
જે રસ્તે આવ્યા હો ને એ રસ્તે પાવા જતા રહો, ન કયા કળવાઈનો જો કાર જોમી ગયો ને તો તમે આ એકે ઊભા નહીં રહો અને
હા, હારું તાર આવો વાત વાપરો. હવે અરે અધૂરે ને આજ પછી કદી તમારા ઘેર કદી જિંદગીમાં નહીં આવા.
નહીં આવતો.
જગુભા વાત વાપરો, રાવતાઈ આગેવાન આ બોલ્યા ને, આ બોલાનું પરમાણ ના રાખો ને હું તો મારું નામ જસુભા બદલી રાખું.
હા હા,
ઓર રાખો. આજથી તો આજ હવે જિંદગી ભર કદી નહીં આબુ. હારો લ્યા, હારો.
હળો.
ઉપર તું હજી ઉપર કાળ મુઢા.
જીજે ચોવીની બધે ચર્ચા રે વાલા.